થોડોક થોડોક તો રસ લ્યો. અરે લ્યો, અરે થોડોક, અરે માન ખાતર એક ચમચો તો લેવો જોઈએ.
દેખાતું જ નથી એટલે. ડિલક્સ રૂમ છે. આ રૂમ તમે રાખ્યો હોય ફેમિલી સાથે પર પર્સન પંદરસો રૂપિયા, એટલે બહુ નજીવી કિંમત છે. પણ એની સામે તમે જુઓ, રૂમમાં એસી છે, ટીવી છે અને બીજું સ્વિમિંગ પુલનો વ્યૂ છે. બહુ ઓછા રિસોર્ટ એવા છે કે જે એક્ઝેક્ટ હિરણ નદીના કાંઠા ઉપર આવેલા છે. એમાંનો એક છે સેવન લાયન રિસોર્ટ. કેરીમાં
રસ બહુ મસ્ત છે. એના કટકા અમે ઘણા ટાઈમ પછી આમ ખાધા, બાકી અત્યાર સુધી અમે ખાઈ છીએ.
કટકાવાળો રસ ખાધો.
હા, કટકાવાળો રસ અને ખાટા હોય છે, પણ આ તમારે એકદમ મીઠા છે ને રસ પણ મસ્ત છે.
હા
કારણ કે લાયન એકદમ દૂર હોય ને ત્યાંથી ને સાતી ગજ હોય ને તો પણ આપણે રિસોર્ટે આરામથી સાંભળવા મળી જાય.
મિત્રો, માત્ર પંદરસો રૂપિયાની અંદર રહેવાનું, જમવાનું, અનલિમિટેડ કેરી ખાવાની, સ્વિમિંગ પુલમાં નાહવાનું, આ બધું જ માત્ર પંદરસો રૂપિયાની અંદર સેવન લાયન રિસોર્ટમાં છું. આ તમે જોઈ શકો છો, તમે જ્યાં રોકાવાના છો ત્યાં પાછળ પર્વતોનો નજારો છે, પાછળ જંગલ છે, ગીરનું જંગલ છે અને તમારા સ્ટેની પાછળ જ હિરણ નદી ખળખળ વહી રહી છે, એનો આનંદ લેવો છે. બીજી વસ્તુ કે આ તમે જોઈ શકો છો કે તમારા સ્ટેની બાજુમાંથીને જ હેરિટેજ ટ્રેન પસાર થઈ રહી છે, એટલે કે ફિલ્મી નજારો માણવો હોય, પરિવાર સાથે જલસા કરવા હોય તો આજે જ આવી જાઓ સેવન લાયન રિસોર્ટની અંદર. બાકીની બધી એમ્યુનિટીઝ, ડિટેલ, શું વ્યવસ્થા છે બધું જ બતાવી રહ્યો છું વાત ગુજરાતી પર. મિત્રો, તમે સાસણથી તાલાળા જઈ રહ્યા છો, સાસણ ગીરમાં આવી રહ્યા છો, અનલિમિટેડ કેરી ખાવી છે માત્ર પંદરસો રૂપિયામાં, તો આવો. અત્યારે આપણે સેવન લાયન રિસોર્ટની અંદર છીએ. હું તમને બતાવું કે કેવી કેવી વ્યવસ્થા છે તમારા પરિવાર સાથે જલસા કરવા માટેની અહીંયા. તો મિત્રો આવો, તમારા વેકેશનને કાયમીનું સંભારણું બનાવો, પરિવાર સાથે આવો. હું વિઝિટ કરાવું તમને સેવન લાયન રિસોર્ટની. મિત્રો, રોડ ઉપરથી રોડ ટચ તમને સેવન લાયન રિસોર્ટનું બોર્ડ જોવા મળશે. તમે એન્ટર થાવ છો એટલે કે ચોમાસામાં પણ, વરસાદની સિઝનમાં પણ તમે આવો તો તમારે ક્યાંય અંદર જંગલમાં એટલું ડીપ જવાની જરૂર નથી કે જ્યાં રસ્તા ન હોય, તો પરિવાર સાથે અહીંયા સેફલી આવી શકો છો. આવો તમને આ બધી વસ્તુ બતાવીએ. તમે એન્ટર થાવ, બે બાજુ બે તરફ ઘેઘૂર આંબાઓ જોવા મળે છે તમને, બંને તરફ સરસ મજાનો નજારો. તમે અંદર એન્ટર થાઓ એટલે મજા આવી જાય. બીજી સાઈડ તમે એન્ટર થતા જ તમારી જમણી સાઈડમાં રેસ્ટોરન્ટ જોઈ શકો છો કે જે પણ પ્રકૃતિના ખોળે વસેલું છે. આ રેસ્ટોરન્ટ જેનું નામ ઓનર દ્વારા સરસ મજાનું આપવામાં આવ્યું છે, મારણ નામનું રેસ્ટોરન્ટ છે. મતલબ જમ્યા પછી જેમ સિંહે મારણ કર્યું એમ તમે ફૂલ મારણ કરી અનલિમિટેડ કેરી ખાય, સ્વિમિંગ પુલમાં ધુબાકા મારો, જલસા કરો. બાળકો માટેનો એક્ટિવિટી એરિયા છે એ અહીંયા જોઈ શકો છો તમે કે બાળકો અહીંયા એક્ટિવિટી કરી શકે છે. થોડા જીમના સાધનો પણ અહીંયા પડ્યા છે. ઉપર ગઝીબો છે, તો એમાં પણ તમે મજા કરી શકો છો, પરિવાર સાથે બેસી શકો છો. આવો આપણે આગળ જઈએ, જોઈએ. મિત્રો, રાતનો નજારો ખૂબ સરસ આવે છે અહીંયા. તમે જોઈ શકો છો આ ફાનસને લાલટેન એકદમ ક્રિએટિવ કામ કરવામાં આવ્યું છે. તો રાત્રે આનું એમ્બિયન્સ, આની જે લાઇટ લાઇટિંગ હોય છે એટલું સરસ હોય છે કે તમને બહુ મજા આવશે, ક્યારેય નહીં ભૂલી શકો તમે એને.
આ સાઈડ હિંચકાઓ રાખવામાં આવ્યા છે, ઝૂલા જોઈ શકો છો તમે. તો આ ઝૂલાઓની અંદર પરિવાર સાથે તમે, બાળકો સાથે, તમારા પત્ની સાથે અહીંયા બેસી અને આનંદ કરી શકો છો. આ સાઈડ તમે બીજો ગઝીબો છે, આ બીજા ગઝીબોને તમે જોઈ શકો છો કે જે બાળકો અહીંયા મજા કરી શકે છે, એક્ટિવિટી કરી શકે છે અને ઉપરની સાઈડમાં ચડી અને તમે બેસી અને રિલેક્સ કરી શકો છો, ગેમ રમી શકો છો અને તમારા પરિવાર સાથે મજા કરી શકો છો. આવો આપણે આગળ જઈએ, જોઈએ. ઠેર ઠેર મિત્રો આ પ્રોપર્ટીની અંદર એવું નથી કે એક જગ્યાએ ઝૂલો છે કે આવું બેસવાનું ગોઠવેલું છે. તમારા ગ્રુપ સાથે જલસા કરો. આ જુઓ તમે, અહીંયા ઝૂલો છે, આ બાજુ ઝૂલો છે, અહીંયા બેસો. મિત્રો, આ તરફ તમે એન્ટર થશો એટલે આ બાજુ પાર્કિંગ એરિયા છે, જ્યાં તમારી કાર પાર્ક થઈ જશે. આ સ્ટે માટેના બધા બિલ્ડિંગ્સ છે. બીજું આ બાજુ તમને સ્વિસ ટેન્ટ જોવા મળશે. આ ટેન્ટની અંદર પણ તમે સ્ટે કરી શકો છો, ખૂબ વિશાળ છે. એને અંદરથી આપણે ડિટેલમાં તમને ફરીથી બતાવવાના છીએ, ત્યારે તમે આ ટેન્ટને પણ જોઈ લેજો. અને મેઇન વસ્તુ, સૌથી વધારે બાળકોને મજા આવતી હોય, બાળકો પરિવાર મજા કરતું હોય તો એ હોય છે સ્વિમિંગ પુલ. એકદમ ચોખ્ખું પાણી, એકદમ ક્લીન વોટર. તમે આની અંદર જલસા કરો, નાવ રહ્યો. અને બીજું આ ટેન્ટની એકદમ સામે છે, આ બાજુ રૂમની પણ સામે સ્વિમિંગ પુલ છે. બીજી તરફ તમને ફોરેસ્ટનો વ્યૂ મળવાનો છે, જંગલનો વ્યૂ મળવાનો છે, તો એની પણ તમે સાથે મજા કરી શકો છો. આ જોઈ શકો છો રૂમ છે, નીચે ચેન્જિંગ રૂમ છે, વોશરૂમ છે અને એની સામે સ્વિમિંગ પુલ છે. બાળકોને નાહવા માટે અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, જે બાળકો ઓછા પાણીની અંદર, છીછરા પાણીની અંદર નાહી શકે છે. મોટા વડીલો કે લોકો માટે, એડલ્ટ માટેની અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો ચારે તરફ એકદમ વૃક્ષો, ગ્રીનરી અને ખૂબ સરસ રીતે. અને આ તમે ચેર જોઈ શકો છો કે તમે નાહી અને અહીંયા રિલેક્સ કરી શકો છો. ફરતે બાકડા છે, ત્યાં બેસી શકો છો. કોઈ વડીલ આવ્યો તો એ બેસીને એ પણ એમાં તમારો જે એન્જોયમેન્ટ છે, જે જલસા છે એમાં ભાગીદાર બની શકે છે. તો સમગ્ર પ્રોપર્ટી જે છે એ આ રીતની છે અને માત્ર ને માત્ર એનો જે રેટ છે એ તમને સ્ક્રીન ઉપર આવી રહ્યો છે, નંબર ડિસ્ક્રિપ્શનમાં છે, બાકી બધી વસ્તુ તમે ડિસ્ક્રિપ્શન અને સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આજે જ કોલ કરો અને બુક કરાવો તમારો સ્ટે, vacation માણો, જલસા કરો સેવન લાયન રિસોર્ટ. મિત્રો, તમારો થાક ઉતારવા માટે, પરિવાર સાથે મજા કરવા માટે તમે ગીરમાં આવ્યા હોય, સવારનો સમય છે, તમે ઉઠો, ગરમા ગરમ ફ્રેશ નાસ્તો, સરસ મેથીના થેપલાની સુગંધ આવતી હોય. અત્યારે જુઓ તમે અહીંયા તળેલી રોટલી રાખી છે, આ વઘારેલી રોટલી છે, બટેટા પૌવા છે, સૂકી ભાજી છે, દહીં છે, લસણની ચટણી અને કેરી તો છે જ, અનલિમિટેડ કેરી. તમારે જેટલી કેરી ખાવી હોય એટલી અનલિમિટેડ, તમારું પેટ ભરાય ત્યાં સુધી કેરી ખાવાની છૂટ છે. અને ગરમા ગરમ થેપલા, તમને આ આખો આનંદ અનુભવ અદ્ભુત રહેવાનો છે. સરસ જમવાનું હોય, ઘર જેવું આવું ચોખ્ખું જમવાનું હોય તો બીજું જોઈએ શું પરિવાર સાથે, બાળકો સાથે આવો તો. અહીંયા જીતુભાઈ છે, જીતુભાઈને આપણે પૂછીએ.
જીતુભાઈ, રોજ બીજું નાસ્તાની અંદર શું હોય ને ટાઈમ શું હોય આપણો?
જો નાસ્તાની અંદર સવારમાં થેપલા મેથીના, પછી પૌવા બટેટા, પછી દહીં, પછી આલુ પરોઠા હોય, પછી ચા કોફી, પછી સૂકી ભાજી હોય, પછી વઘારેલી રોટલી હોય.
હમ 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 હમ
આઠથી નવ, સાડા નવ લગન નાસ્તાની છે.
અચ્છા, પછી તો ગેસ્ટને વહેલા મોડું થયું હોય તો વાંધો તો એ રીતે સેટ કરી દો.
વહેલા વહેલા મોડું સાહેબને ગેસને વહેલા મોડું જવું હોય, જેને જવું હોય હા સ્ટાર્ટ કરી દે. હા.
તો મિત્રો, તમે પણ તમારા મિત્રો સાથે આવો અને સેવન લાયન રિસોર્ટની અંદર આ આનંદ માણી શકો છો. સ્ક્રીન ઉપર જે નંબર આવી રહ્યો છે એમાં કોલ કરો, બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, સેવન લાયન રિસોર્ટની અંદર અનલિમિટેડ કેરી ખાવાની છે, તમે ધરાઈ જાઓ ત્યાં સુધી. આ જોઈ શકો છો કે લાઈવ કેરી સુધારી રહ્યા છે. અહીંયા આંબા છે પણ એને તોડવાની મનાઈ છે, એટલે અહીંયા એમના સ્ટાફ દ્વારા તમને કેરી જેટલી ખાવી હોય સૂર્યાસ્ત સુધી કેરી આપવામાં આવે છે, કારણ કે સૂર્યાસ્ત બાદ કેરી નથી ખવાતી એવું એના ઓનરનું માનવું છે કે સ્વાસ્થ્યમાં નુકસાન કરે છે તમને. તો આ કેરી તમે આખો દિવસ જ્યારે માંગશો ત્યારે આવી રીતે પૂરી થઈ જશે, એટલે ફરીથી લાઈવ સુધારી અને તમને આપવામાં આવશે. સ્ક્રીન ઉપર જે નંબર આવી રહ્યો છે તો એની ઉપર કોલ કરો, બાકીની બધી ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આજે જ બુક કરાવો તમારો સ્ટે, અહીંયા જલસા કરો, vacation કરો, મિત્રો સાથે મજા કરો સેવન લાયન રિસોર્ટમાં. મુકેશભાઈ, આપણે અત્યારે ક્યાં જઈએ છીએ? આપણે અત્યારે હાલીને
આપણે સાહેબ નેચર વોકમાં જઈએ છીએ, હિરણ ડેમ છે ને ત્યાં અહીંયા.
હા હિરણ ડેમ જઈએ છીએ આપણે, અને આ આપણા રિસોર્ટથી પાછળની સાઈડનો રસ્તો છે.
હા, રાઈટ, હા, પાછળની સાઈડનો જ રસ્તો છે સાહેબ.
હા, અને અહીંયા સિંહ ને એવું જોવા મળે?
સિંહ તો જો કે જોવા ના મળે, પણ એના તમને પગ જોવા મળી જાય, કારણ કે રાતના નાઇટ લેટ એકદમ એ લોકો નીકળતા હોય, પાણીનો પોઈન્ટ છે એટલે પીવા જતા હોય, અને અહીંયા પગ જોવા મળી જાય મોર્નિંગમાં સવારમાં આવ્યા હોય એટલે.
હમ હા હમ અચ્છા, એના ફૂટપ્રિન્ટ ને એ બધું જોવા મળે તમને.
હા, રાઈટ, હા.
અને રાત્રે અવાજ આવે કદાચ પાણી પાણી હમ
રાતના અવાજ આવે આ સાહેબ, હા. કારણ કે લાયન એકદમ દૂર હોય ને ત્યાંથી એની સાતી ગજ હોય ને તો પણ આપણે રિસોર્ટે આરામથી સાંભળવા મળી જાય.
એમ.
હા
અને કોઈ ફેમિલી સાથે કે આવી રીતે આવ્યું હોય તો આ નેચર વોક માટે આપણે અત્યારે જઈએ છીએ એ કેટલું કેટલાક કિલોમીટર સુધીનું હોય?
હા, અહીંથી આપણે પાંચસો મીટર જેવું થાય છે.
હમ એટલે બધા ફેમિલી સાથે આ રીતે જંગલમાં આંટો મારી શકે એમ, અને તમે એની સાથે જાઓ.
હા, ચાલ, રાઈટ રાઈટ રાઈટ. સાથે જોઉં છું, ગાઈડ કરું છું.
ઓકે, આવો જોઈએ અને મજા કરીએ.
પછી શું છે, સાવજ સાવજ ઝઘડો કરતા હોય એટલે આપણી રિસોર્ટે ખાસ કરીને અહીંયા બહુ અવાજ આવે, કારણ કે એક તો, હા રાઈટ, કારણ કે એક તો નેચર જગ્યા છે અને પ્લસ શું છે કે અહીંયા કોઈ પાસે આજુબાજુમાં બીજું એક્ટિવિટી ના હોય, એટલે રાતના સાપ તમને અવાજ આવે.
અવાજ ને એવું. અચ્છા, હા હા. અને અહીંયા ચોમાસામાં તો આખું બધું ફૂલ ઘેઘૂર થઈ જતું હશે ને, ગ્રીનરી ફૂલ લીલું.
અરે પૂર એકદમ ફૂલ ગ્રીનરી સર, કુદરતીના ખોળા જેવું એકદમ મસ્ત.
હે મિત્રો, તમારે પણ આ નેચર વોક તમારા ફેમિલી સાથે કરવું હોય, અદ્ભુત નજારો તમે જુઓ અત્યારે. અને આ નાનકડું ટ્રેકિંગ જેવું થઈ જાય, તમારે પરિવાર સાથે કરી શકે એવું ઇઝી ટ્રેકિંગ છે, એવું કોઈ હેવી ટ્રેકિંગ નથી. અને આપણે અત્યારે હિરણ નદી તરફ જઈ રહ્યા છીએ. મુકેશભાઈ, અત્યારે આવા ભર ઉનાળે અહીંયા પાણી ચાલુ છે સતત.
અરે સાહેબ, આપણે બારે માસી પાણી કન્ટિન્યુ ચાલુ હોય, આમાં કોઈ દિવસ આ નદી સુકાણી જ નથી.
શું વાત છે!
હા, રાઈટ. અને આ નદી બહુ જૂની, વર્ષો પહેલાંની છે સાહેબ.
હા
આ ડેમ જ આખું એનું બંધારણ તમે જોવો ને એટલે પહેલાં આવ રાજા વખતનું હોય ને કેમ કેમ મોડિફાઈ થયું હોય એ એ રીતના આખું છે.
હા, આખું એ રીતનું છે, આખું રાજા વખતનો બનાવેલો ચેકડેમ છે.
હા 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 મારા પપ્પા વાત કરે કે મને પણ સાંભળતું નથી, આ ડેમ કેટલા વર્ષથી છે ને ત્યારથી સુકાણી નથી આ ડેમ, કારણ કે આજુબાજુના વિસ્તારને બધાને પાણીને ટચ કરે.
અને એમ પણ સાચી વાત છે. અને આ બાજુ રિસોર્ટ તમારો, એટલે આટલું તમે લગભગ અડધો પોણો કિલોમીટરનું વોક કરો, નાનકડું ટ્રેકિંગ કરો એટલે અહીંયા સુધી આવી જાઓ.
આ બાજુ રિસોર્ટ. હા, રાઈટ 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 રાઈટ.
અને અત્યારે આવા ઉનાળામાં એટલું સરસ પાણી જાય છે એમ,
હા હા સાહેબ.
ગજબ જગ્યા છે અને મજા આવે. આટલું મતલબ નાના બાળકો હોય કે વડીલો એ હાલી શકે આટલું તો.
હા, આરામથી આરામથી આરામથી. અને રસ્તો પણ એટલો હાર્ડ નથી, એટલે આરામથી શું છે આપણે પહોંચી શકીએ કોઈ.
હા, તમામ લોકો આટલું કરી શકે એમ.
હા, રાઈટ. એડલ્ટ મોટી ઉંમરના હોય તો.
કોઈ એવું ડીપ forest માં ને એવું કંઈ નથી કે ન જઈ શકાય.
હા, નથી એવું.
મિત્રો, આ ભર ઉનાળે તડકાની વચ્ચે ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે ને હું છું અત્યારે હિરણ નદીના કાંઠે ઊભા છીએ અમે. મારી સાથે મુકેશભાઈ છે જે આપણને નેચર વોકમાં લઈને આવ્યા હતા. મુકેશભાઈ, શું કહેશો આ હિરણ નદી વિશે?
હિરણ નદી તો સર બારે માસી એકદમ ચાલુ ને ચાલુ હોય ને ખાસ આની એક વાત છે કે શાસ્ત્રો મુજબ છે ને જેટલું ગંગાનું પાણી પવિત્ર માને છે ને માણસો, એટલું પવિત્ર અમને માને છે.
હા હા
કારણ કે અહીંથી દસ કિલોમીટર આગળ એક મંદિર છે, મનીષા દેવી એક મંદિર નજીક આવી જાય, એની પાસે આવી જાય એક માતાજીનું મંદિર, અહીંયા બધા લોકો અસ્થિ પધરાવે છે, બધું વ્યવસ્થિત કરે છે, એટલે એટલું જ પવિત્ર માને.
હમ
અને ખાસ કરીને આ પાણી નીચે છે, આજુબાજુના બધા ગામડા છે ને સાહેબ, બધાને પાણી આપે આ બધા ગામડાને.
હમ
પછી પ્લસ પોઈન્ટ પાછો એવો છે કે આ પાણી છે ને આપણે સ્વિમિંગ પુલમાં છે ને એ જ પાણી આ હિરણ નદીનું, પ્લસ આપણે પીને કૂવામાંથી, કૂવામાં પાણી જાય એ પાછું આવે ડાયરેક્ટ આપણે પીએ છે.
હમ
એટલે આ ખાસ કરીને તમે ચોવીસ કલાક આપણા સ્વિમિંગ પુલમાં નાહી લેજો, શરદી કે ઉધરસ નહીં થાય આપણને.
શું વાત છે!
રાઈટ.
કોઈ ક્લોરીન કે એવું કંઈ નથી વાપરતું?
કોઈ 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 વસ્તુ નહીં સાહેબ, નેચર પાણી એકદમ, કોઈ વસ્તુ નાખવાનું જ નહીં અંદર.
મિત્રો, તમારે પણ તમારા પરિવાર સાથે હિરણ નદીનો કિનારો છે, કોઈ તમને ઉનાળામાં એવી અનુભૂતિ થશે, અહીંયા કાંઠે તમે બેસો, નેચર વોક કરો, નાસ્તો કરો અહીંયા. અને બીજી વસ્તુ, બહુ ઓછા રિસોર્ટ એવા છે કે જે એક્ઝેક્ટ હિરણ નદીના કાંઠા ઉપર આવેલા છે. એમાંનો એક છે સેવન લાઇન રિસોર્ટ. તો તમારે પણ અહીંયા આવી મજા કરવી હોય, vacation માણવું હોય તો તમે સ્ક્રીન ઉપર જે નંબર આવે છે એની ઉપર કોલ કરી શકો છો ને બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, અત્યારે આપણી સાથે સેવન લાઇન રિસોર્ટની અંદર છીએ અને એક ગેસ્ટ છે જે અહીંયા રોકાયા છે, એમની સાથે વાત કરીએ. કાકા, ક્યાંથી આવો છો તમે?
પોરબંદર થઈ છે.
હા, કેવું રહ્યું આ વખતે અહીંયા રોકાવાનું?
બહુ બહુ સરસ રહ્યો, મજા આવી એકદમ.
હમ
રિસોર્ટ સારું છે એકદમ, જમવાની સગવડતા સારી, રહેવાની સગવડતા સારી, સ્વિમિંગ પુલ સરસ, અને એકદમ સુંદર વાતાવરણ અને આપણે મજા આવે એમ કે ના ના, હું ઘણી વખત અહીંયા આવું છે કે અહીંયા આનું એકદમ આમ રધીવાળું આ જે રેસ્ટોરન્ટ આ જે માનો છે રિસોર્ટ છે એ બહુ રધીવાળું છે.
હમ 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 હા
અને તમે નાસ્તો કરે તો નાસ્તામાં મજા આવે. તમારે જમવાનું હોય તો એકદમ જમવાના રોટલા પાછા અત્યારે હોય તો ગામડાના રોટલા તો એવા રોટલા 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 સરસ અને મજા આવે.
હમ મજા આવે.
અને પાછું સરસ આ એકલા આંબાનું ઝાડ, કુદરતી આખું એકલા વાતાવરણ, અને બેસીએ તો એમ થાય કે બેઠા રહીએ એવું એવું વાતાવરણ છે રિસોર્ટમાં.
હમ એમ એટલે તમે તો પહેલેથી આવો જ છો, અહીંયા જ રોકાવો છો.
અહીંયા તો હું આ બાજુ આવે તો રોકાઈ, આ બાજુ મજા સમજો સમજો ઘણી વખત આવી ગયો આ બાજુ, બધાને મજા આવે, બધાને.
આ બાજુ આવો ત્યારે અને પરિવારના બધાને મજા આવે. તો મિત્રો, તમારે પણ અહીંયા તમારા પરિવાર સાથે રોકાવું હોય, મિત્રો સાથે રોકાવું હોય, સ્ક્રીન ઉપર નંબર છે, કોલ કરીને બુકિંગ કરાવો અને વેકેશનની મજા માણો. મિત્રો, સેવન લાયન રિસોર્ટની અંદર છીએ. આ આખા રિસોર્ટનું બધું મેનેજમેન્ટ મિતેશભાઈ જોવે છે, બધાને ખૂબ સાચવે છે, આગ્રહ કરીને કેરી ખવડાવે છે અને બધા સાથે પરિવાર જેની રીતે રહે છે મિતેશભાઈ. મિતેશભાઈ, સૌથી પહેલાં આપણી પાછળ જે ટેન્ટ છે ને એ જોવા છે અને બીજા બધા રૂમ કઈ કઈ પ્રકારના પહેલાં એ મને કહી દો.
આપણી પાસે રૂમ ટોટલ નવ રૂમ છે, ચાર ફેમિલી અને પાંચ ડિલક્સ, બરાબર.
હમ પછી
બે ટેન્ટ છે અને એક સામે હોલ છે.
હોલ છે. અચ્છા, યસ યસ, આવો આવો.
ચાલો આપણે ટેન્ટ જોઈ લઈએ.
આપણી પાસે બે ટેન્ટ છે એમ ને?
હમ
અને ટેન્ટની સામે જ સીધો મિત્રો સ્વિમિંગ પુલ. મતલબ ટેન્ટમાં જો તમે સ્ટે કરશો તોય સ્વિમિંગ પુલ છે, આ સાઈડના રૂમ છે એની સામે સ્વિમિંગ પુલનો વ્યૂ, પાછળની સાઈડ જંગલનો વ્યૂ. વાહ મિતેશભાઈ, આનું કઈ રીતનું હોય છે આ ટેન્ટની અંદર બધું રહેવાનું?
આનું આપણે કમ્પલસરી કપલ કપલના ચાર હજાર રૂપિયા હોય છે બે જણાના.
બે જણાના?
પણ આપણે સાસણમાં શેરિંગ ઉપર કરીએ છીએ ટેન્ટ, તો શેરિંગ ઉપર મેક્સિમમ પાંચ જણા આવી જાય છે બે બેડ ઉપર અને ત્રણ એક્સ્ટ્રા બેડ ખાટલા સહિત આવી જાય છે. એનો પર પર્સનનો પંદરસો રૂપિયા ભાવ છે.
અચ્છા, એટલે આની અંદર આરામથી પાંચ જણા સમાઈ જાય અને પણ માત્ર પંદરસો રૂપિયાની.
પાંચ જણા આવી જાય સર આરામથી, પંદરસો રૂપિયામાં પર પર્સન.
વાહ, સરસ. અને ટેન્ટની અંદર એસી છે, ટીવી છે આખું. અને સૌથી વસ્તુ સારી જે વસ્તુ લઈ ગયો ને મિત્રો, કે દરેક રૂમની અંદર મેં જોયું, આપણે વિડીયોમાં પણ તમે જોયું હશે કે બધા રૂમમાં સિંહના મસ્ત સરસ મજાના ફોટોગ્રાફ્સ લગાડેલા છે. મિત્રો, ટેન્ટની અંદર પણ તમે સ્ટે કરી શકો છો, બહુ સરસ ટેન્ટ છે. અને બીજી વસ્તુ કે ટેન્ટમાંથી તમે બહાર નીકળો કે તરત જ સીધો સામે સ્વિમિંગ પુલ છે, મતલબ તમે એને પણ એન્જોય કરી શકો છો બહુ સારી રીતે. આ જોઈ શકો છો તમે, સીધા ટેન્ટની બહાર નીકળો અને સ્વિમિંગ પુલનો નજારો અને માણો, પરિવાર સાથે મજા કરો. મિતેશભાઈ, આપણે ટેન્ટ જોયો, ખૂબ સરસ છે, મજા આવે એવું છે. હવે આપણે કયો રૂમ જોવાનો છે?
જયરાજભાઈ, હવે આપણે ટેન્ટ જોઈ લીધો, હવે ડિલક્સ રૂમ તમને બતાવું. ચાલો,
ડિલક્સ રૂમ આવો જોઈએ. તો મિત્રો, આ છે સરસ મજાનો ડિલક્સ રૂમ અને સિંહનો ફોટો અહીંયા છે. મિતેશભાઈ, મજા આવે એવું છે. આનું કઈ રીતના બધું હોય છે?
ડિલક્સ રૂમનું કપલ રૂમનું ચાર હજાર રૂપિયા ભાવ હોય છે, બરાબર.
હા,
પણ આપણે શેરિંગ ઉપર કરી શકીએ, મેક્સિમમ આમાં ચાર જણાનું શેરિંગ થાય.
એ લોકોને બેડ નાખી દેવાના અને પર પર્સન પંદરસો રૂપિયા.
બેડ નાખી પંદરસો રૂપિયા લઈએ છીએ આપણે.
મિત્રો, આ સેવન લાયન રિસોર્ટ સાસણ ગીરનો ડિલક્સ રૂમ છે. આ રૂમ તમે રાખ્યો હોય ફેમિલી સાથે પર પર્સન પંદરસો રૂપિયા એટલે બહુ નજીવી કિંમત છે. પણ એની સામે તમે જુઓ, રૂમમાં એસી છે, ટીવી છે અને બીજું સ્વિમિંગ પુલનો વ્યૂ છે. અને આ વ્યૂ સાથે કદાચ તમારું બાળક અહીંયા નાતું હોય તો તમે અહીંયા રૂમમાં બેસીને પણ એની ઉપર ધ્યાન રાખી શકો છો. અને બાકી રિસોર્ટ જે છે એની પાછળ તમને જે ટ્રેન નીકળશે એનો વ્યૂ મળશે ને એને અડીને જ રિસોર્ટના કિનારે જ હિરણ નદી વહી રહી છે, તો એનો તમે આનંદ લઈ શકો છો, નદી કિનારે બેસી શકો છો. અને અત્યારે હું ભર ઉનાળે એની અંદર ખળખળ પાણી વહી રહ્યું છે, એનો આનંદ લઈ શકો છો.
આપણે જયરાજભાઈ, ડિલક્સ રૂમ તો તમને મેં દેખાડી દીધો છે, હવે આપણે ફેમિલી રૂમ જોઈએ.
હમ
ચાલો.
વાહ, family room with swimming pool view. વાહ, અહીંયાથી પણ એ વસ્તુ મિતેશભાઈ બહુ મજા આવી કે બધા રૂમની અંદરથી તમે જુઓ ને તો સ્વિમિંગ પુલનો વ્યૂ આવે છે અને એમાં ઉપરના માળના જે રૂમ છે ત્યાંથી તમને સામે જંગલનો, પહાડનો વ્યૂ આવે છે અને પાછળ ઓલી ટ્રેન નીકળે તો એ દેખાય.
શું જયરાજભાઈ? હા, જંગલનો વ્યૂ દેખાય. હા,
બહુ સરસ અને બહુ સરસ. આ ફેમિલી રૂમ છે, આમાં કેટલા લોકો સમાઈ શકે?
ફેમિલી રૂમ આમાં ચાર કપલ રૂમના આપણે છ હજાર રૂપિયા ભાવ છે અને આપણે શેરિંગ ઉપર સાતથી આઠ જણા સમાય છે.
હા હમ
એનો ભાવ છે પર પર્સન પંદરસો રૂપિયા.
ઓકે મિત્રો, ડિલક્સ રૂમમાં રહ્યો, ટેન્ટ રૂમમાં રહ્યો, તમે ત્રણ ચાર ચાર લોકોથી વધારે હો તો પર પર્સનમાં તમને કોઈ પણ રૂમ મળી જાય. ચાર પાંચ લોકો હોય તો કોઈ પણ રૂમ પર પર્સન પંદરસો રૂપિયામાં મળી જાય.
કોઈ પણ રૂમ મળી જાય, કોઈ પણ મળી જાય.
તો તમે જોઈ શકો છો આ રૂમની અંદર બધી એક એક્સ્ટ્રા બેડ છે, બાકીના બેડ અહીંયા નીચે આવી જાય, એક્સ્ટ્રા ખાટલા નાખો તો ખાટલા નખાઈ જાય.
ખાટલા ખાટલા.
અને સૌથી સરસ વસ્તુ મિતેશભાઈ મને આ ગેલેરી લાગી, બહુ સરસ ગેલેરી. મિત્રો તમે જોઈ શકો છો આ બાજુ તમને ગાર્ડન વ્યૂ મળશે આંબાનો ને એનો, તમે જોઈ શકો છો ડાબી બાજુ. અને આ બાજુ જમણી બાજુ જે ગેલેરીમાં તમે આગળ આવો તો આ સંપૂર્ણપણે આ ગેલેરીમાં તમે આગળ આવો તો સંપૂર્ણપણે તમને સ્વિમિંગ પુલ, ટેન્ટ દેખાય છે, સામે બેસવા માટેના ઝૂલા છે અને આ પહાડને પ્રકૃતિ તમે અહીંથી માણી શકો છો. આ જોઈ શકો છો કેવી લીલી નારિયેળીને આંબા અને જંગલને, અને બાકી આ જે પૂરું થાય સેવન લાયન રિસોર્ટ એની એક્ઝેક્ટ પાછળ હિરણ નદી છે, તો એના માટે પણ તમે નેચર વોકમાં જઈ શકો છો અને તમારા પરિવાર સાથે પિકનિક માણી શકો છો, વેકેશનમાં જલસો કરી શકો છો.
ચાલો આવો જયરાજભાઈ, આ જ કેટેગરીનો બીજો તમને ફેમિલી રૂમ બતાવીએ.
જી, આમાં પણ સેમ વસ્તુ જ છે બધી, બધું ત્રણ બે ડબલ બેડ, એક એક સિંગલ બેડ, બાકીના એક્સ્ટ્રા બેડ લાગી જાય અને સેમ ભાવ પંદરસો રૂપિયા પર પર્સન.
સે સેમ વસ્તુ બધી, એક સિંગલ બેડ અને એક્સ્ટ્રા બેડ બેડ. હા, સેમ સેમ પર પર્સન પંદરસો રૂપિયા.
વાહ, બહુ સરસ. અહીંયા એસી ને બધું. અહીંની ગેલેરી છે, અહીંથી તમને મિત્રો આંબાનો વ્યૂ, સરસ ગાર્ડનનો વ્યૂ, forest વ્યૂ મળશે. અને આની પહેલાં જે આપણે રૂમ જોયો એમાં તમને સ્વિમિંગ પુલનો વ્યૂ મળશે. આ જોઈ શકો છો અહીંની ગેલેરી. મિત્રો આ બીજો ફેમિલી રૂમ છે, સેમ રૂમ છે, બધા સ્પેશિયસ રૂમ છે, પણ આ જે બહારની ગેલેરી છે એ અહીંથી તમે સ્વિમિંગ પુલનો વ્યૂ જોઈ શકો છો. ટેન્ટ અને ગાર્ડનનો વ્યૂ તમને મારી પાછળની સાઈડ મળતો હશે. તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે. વેકેશનમાં તમારા પરિવાર સાથે મજા કરો, ચોમાસામાં પણ આની મજા અલગ છે. તો આ નંબર ઉપર કોલ કરો અને આજે જ બુક કરો Seven Lion Resort Sasan Gir. મિત્રો, સેવન લાયન રિસોર્ટની અંદર છીએ. તમે મારી પાછળ જોઈ શકો છો, બધા લોકો પરિવાર સાથે મજા માણી રહ્યા છે. હિરણ નદીનું પાણી ભરવામાં આવે છે, કોઈ પણ ક્લોરિનનો ઉપયોગ કરવામાં નથી આવતો. ત્યારે તમારે પણ તમારા પરિવાર સાથે આ મસ્ત મજા માણવી હોય, અનલિમિટેડ કેરી ખાવી હોય, આ ઠંડા પાણીમાં ચીલ કરવું હોય તો તમે સેવન લાયન રિસોર્ટનો સંપર્ક કરી શકો છો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે અને બાકીની બધી ડિટેલ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. મિત્રો, મારી સાથે જલસા કરતા એક એક વિદ્યાર્થી પણ છે, પરિવાર સાથે આવ્યા છે. ક્યાંથી આવો છો?
અમદાવાદ.
અમદાવાદથી આવો છો.
હા,
કેટલી વખત આવ્યા ને અહીંયા શું મજા આવે છે?
ત્રણ વખત આવ્યા છે, બહુ મજા આવી છે. સ્વિમિંગ પુલ મસ્ત છે, રૂમ બૂમ બહુ મસ્ત છે, ખાવાનું પણ સારું છે.
હા, કેરી ખાવાની મજા આવે, અનલિમિટેડ રસ,
હા હા હા, કમ્પ્લેટ કમ્પ્લેટ, મજા આવી જાય કેરી ખાવાની હો.
અને આ ક્લોરિન વગરના પાણીમાં નાવાની કેવી મજા આવે,
હા હા, ક્લોરીન વગરનું એકદમ ચોખ્ખું પાણી, નાવાની બહુ મજા આવી જાય.
હે ને?
ઓકે.
તો મિત્રો, આ લોકો જે રીતે આવી જલસા તમારે પણ કરવા છે તો તમે સેવન લાયન રિસોર્ટમાં આવી શકો છો. તો આજે જ તમારું બુકિંગ કરાવો. મિત્રો, સ્વિમિંગ પુલમાં સરસ મજાનું નાહી અને હવે ભૂખ લાગી છે એટલે સરસ મજાનું ગરમા ગરમ જમવાનું તૈયાર છે. રોટલી છે, પૂરી છે, મિક્સ સબ્જી છે, ઊંધિયા જેવી, ઊંધિયું જ છે જોકે, અને સાથે છે કઠોળ છે. ગુજરાતીઓનું ભોજન દાળ ભાત વગર અધૂરું છે, એમ સરસ મજાની ખાટી મીઠી દાળ છે. અને ઉનાળાનું vacation અને ઉનાળો અને ગીરમાં હો તમે તો કેરી અને કેરીના રસને કઈ રીતે ભૂલી શકો? એટલે એકદમ ઠંડો કટકાવાળો, કેરીની રસની અંદર જે કટકા નાખેલા છે એવો રસ છે અને અનલિમિટેડ જેટલો ખાવો હોય તેટલો ખાઈ શકો છો તમે. અહીંયા સલાડ છે, ફ્રેમ્સ છે અને છાશ છે. તો સરસ મજાનું નાઈ પરિવાર સાથે એન્જોય કરી અને પછી તમે મારણ રેસ્ટોરન્ટની અંદર, અહીંયા મારણ નામ આપ્યું છે અને તમે મારણ કરી શકો છો.
મસ્ત. આ થોડોક રસ લ્યો.
હા, રસ માટે જ બેઠો છું.
હા, રસ જ પીવાનો છે આપણે. તમને કેવું લાગ્યું જમવાનું? લ્યો રસ લ્યો. અરે લ્યો, અરે થોડોક, અરે માન ખાતર એક ચમચો તો લેવો જ જોઈએ.
દેખાતું જ નથી મને.
રસ લ્યો થોડો. સાહેબ, તમને કેવું લાગ્યું જમવાનું? અરે થોડોક તો લે. અરે એમ થોડુંક હાલે. હા, અરે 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 પીવાનો છે. અરે થોડો, અરે એક વાર.
થોડોક થોડોક તો.
મિત્રો, સેવન લાયન રિસોર્ટના રેસ્ટોરન્ટની અંદર છીએ. મારણ નામ આપ્યું છે રેસ્ટોરન્ટનું. અહીંયા કેટલાક બધા ગેસ્ટ છે એ જમી રહ્યા છે, તેમને પૂછીએ. તમે ક્યાંથી આવો છો?
આણંદથી આવું છું, અમદાવાદની બાજુમાં આણંદ ગામ છે ત્યાંથી.
ઓકે.
મને આમ મૂળ કાઠિયાવાડી છું, રાજકોટનો.
અને હા, ગીરમાં સેવન લાયન રિસોર્ટમાં કેવી મજા આવે છે?
બહુ મસ્ત મજા આવી. સ્વિમિંગ પુલ સારો છે, જમવાનું પણ સારું છે, સર્વિસ પણ બહુ મસ્ત છે અને બહુ મજા આવે છે.
હમ
અને મારી ડોટર છે એ પણ એન્જોય કરે છે.
હા, અને કેવું રસમાં કેવું રહ્યું? કેરીમાં
રસ બહુ મસ્ત છે. એના કટકા અમે ઘણા ટાઈમ પછી આમ ખાધા, બાકી અત્યાર સુધી અમે ખાઈ છીએ.
કટકાવાળો રસ ખાધો?
હા, કટકાવાળો રસ અને ખાટા હોય છે, પણ આ તમારે એકદમ મીઠા છે ને રસ પણ મસ્ત છે.
હા,
અને ફર્સ્ટ ટાઈમ મેં રસ ખાધો આ સિઝનનો, બાકી ખાતો જ નથી હું.
અચ્છા, સિઝનનો પહેલો રસ, શું વાત છે.
બધા ટેસ્ટ કર્યો તો મને સારો લાગ્યો એટલે મેં ખાધો.
હા, મિત્રો, બીજા ગેસ્ટ છે એન્જોય કરી રહ્યા છે, એમને પણ પૂછીએ. શું નામ છે તમારું?
નિમેશ.
હા, ક્યાંથી આવો છો તમે?
કેનેડાથી.
શું વાત છે. તો ગીરમાં સેવન લાયન રિસોર્ટમાં કેવો તમારો અનુભવ છે?
બહુ સરસ ફૂડ, બહુ ટેસ્ટી છે ફૂડ.
જમવાનું ને બધું કઈ રીતનું? હમ અને કેરીના રસ બાબતે શું ખાસ કહેશો?
કેરી રસ એકદમ નેચરલ કેરીનો રસ છે, Tasty natural.
હા હા. તો મિત્રો, કેનેડાથી પણ અહીંયા આજે એનઆરઆઈ છે એ આવ્યા છે અને ગીરના vacation ગીરમાં ગાળી રહ્યા છે. સારું ફૂડ છે, ખૂબ પરિવાર સાથે બધા લોકો જલસા કરે છે. તો તમારે પણ સેવન લાયન રિસોર્ટમાં આવવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે અને બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મારણ રેસ્ટોરન્ટમાં મારણ કર્યા પછી, કેરીનો રસ ને પૂરી ને જમાવટ કર્યા પછી બધા પરિવાર અહીંયા મજા કરી રહ્યા છે. તો આપણે એક બેનને પૂછીએ કે એમનો અનુભવ કેવો રહ્યો. બેન, ક્યાંથી આવો છો તમે?
અમદાવાદથી.
અહીંયા સેવન લાયન રિસોર્ટમાં કેટલામી વખત આવો છો તમે?
આ ચોથી વખત આવ્યા.
હા, શું સારું લાગે તમને સૌથી વધારે અહીંયા?
હા. અહીંયા બધું સારું હોય છે, જમવાનું, રહેવાનું, અહીંયા બહુ ઠંડક, બધું સારું લાગે છે.
હા, અને બીજું અહીંનો જે નેચરલ વ્યૂ છે અને સ્વિમિંગ પુલ છે કે કેરીનો રસ છે, અનલિમિટેડ કેરી, એના વિશે શું કહો છો?
હમ. હા. ના, કેરી બહુ સરસ રસ હોય છે.
હા.
લિમિટેડ અત્યારે નાવાનું બાવાનું આમ ઠંડક બધું સારું લાગે છે એમ.
હમ પરિવાર સાથે આવ્યા છો તમે?
હા, પરે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચોથી વખત એ બેન એમના પરિવાર સાથે આવ્યા છે. તો તમારે પણ આવવું હોય તો સેવન લાયન રિસોર્ટની અંદર આવી શકો છો. કાકા, સેવન લાયન રિસોર્ટમાં આવ્યા છો, કેવી મજા આવે છે?
બહુ સરસ મજા આવી મને. હું પહેલી વાર આવ્યો છું પણ સરસ મજા આવી ગઈ.
એમ?
હા, એનું લોકેશન, સ્વિમિંગ પુલ, ડિનર બહુ સરસ, રૂમ બધું જ ફર્સ્ટ ક્લાસ ગમ્યું આપણને.
હા. હમ હા. હમ તમે ક્યાંથી આવો છો?
હું અમદાવાદથી.
અમદાવાદથી આવો છો.
હા.
અને સૌથી વધારે શું ગમ્યું તમને
મને આ લંચ જમવામાં બહુ સરસ, બહુ મજા આવી.
જમવામાં? મજા આવી ગઈ? કેરીનો રસ ને એમ?
કેરીનો રસ સરસ. હા.
સરસ. તો મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદથી સ્પેશિયલ આવ્યા છે, પહેલી વખત આવ્યા છે અને કેરીના રસમાં જમાવટ થઈ ગઈ છે. તો આવી જમાવટ તમારે પણ કરવી હોય તો તમે સેવન લાયન રિસોર્ટનો કોન્ટેક્ટ કરી શકો છો અને સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે. વેકેશનનો સમય છે, વેઇટિંગ રહેતું હોય છે, તો પહેલાં તમે કોલ કરી અને એકવાર તમારું બુકિંગ કરાવી શકો છો. મિત્રો સેવન લાયન રિસોર્ટમાં છીએ આપણે અત્યારે. આજે દિવસભર ખૂબ મજા કરી, જલસા કર્યા અને અત્યારે રાત્રે સરસ મજાનું કાઠિયાવાડી જમવાનું છે. એમાં તમે જોઈ શકો છો ગરમા ગરમ રોટલા છે, ચૂલે બનેલા બાજરીના રોટલા, આપણી દેશી બાજરી હોય એના. પછી રોટલી છે, જો કોઈને ઓપ્શનમાં રોટલી પસંદ હોય તો રોટલી છે. અને સરસ મેથીના ભજીયા છે કે જેની સુગંધ કદાચ વિડીયોમાં નહીં આવી શકે, પણ અત્યારે હું મારી સામે છે તો હું અત્યારે મોઢામાં પાણી આવી ગયું છે. એવા સરસ મેથીના ભજીયા છે, સાથે ચટણી. એટલે આખો દિવસ જલસા કર્યા, આટલી બધી કેરી ને બધું જલસા. એમાં આ શેનું શાક છે? લસણિયા બટેટા. લસણિયા બટેટાનું શાક છે સરસ મજાનું, એ થોડુંક લઈએ આપણે. અને સેવ ટમેટા, સેવ ટમેટા છે, વાહ. કઢી છે, ખીચડી છે, પાપડ છે અને સલાડ છે. સો આખા દિવસનો થાક આ સરસ મજાના સ્વાદિષ્ટ ભોજન પછી તમારો ઉતરી જવાનો છે. તો આવી જ મજા માણવી હોય તો સેવન લાયન રિસોર્ટમાં પહોંચી જાઓ. સ્ક્રીન ઉપર નંબર આવતો હશે અને ડિસ્ક્રિપ્શનમાં બાકી બધી ડિટેલ તમને મળી જશે. મિત્રો રાતના દસ વાગ્યા જેવો સમય થયો છે અને સરસ મજાનું ગીર અને પ્રકૃતિના ખોળે ભોજન લીધું. આ પછી અહીંયા ગઝીબો બનાવ્યો છે સેવન લાયન રિસોર્ટની અંદર, ઊંચાઈ ઉપર બનાવેલો છે. સેવન લાયનની ટીમ તરફથી એવું સરસ સેટઅપ કરી દે તમને. અહીંયા ખાટલો નાખેલો છે મસ્તીનો અને પવન આવતો હોય, ગીરની પ્રકૃતિ હોય, આ ચારે તરફ તમે જોઈ શકો છો આંબા હોય અને રાતનું આ જે શાંતિનું વાતાવરણ, એમાં ધીમા ધીમા ગીતો વાગતા હોય અને તમે રિલેક્સ કરી શકો છો, એન્જોય કરી શકો છો, મજા કરી શકો છો. તમારા પરિવાર સાથે આવો. સ્ક્રીન ઉપર તમને નંબર જોવા મળતા હશે તો તમે એમાં કોલ કરી શકો છો અને બાકીની બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો સેવન લાયન રિસોર્ટની અંદર ખૂબ મજા આવી, બહુ સારું એન્જોય કર્યું, જયમાં કેરી ખાધી. નીકળતા નીકળતા મને એક પ્રશ્ન થયો કે સેવન લાયન રિસોર્ટ નામ રાખવા પાછળનું કારણ શું? એટલે આપણે મિતેશભાઈ જે મેનેજર છે એમને પૂછીએ કે શું એની પાછળની શું સ્ટોરી છે કે સેવન લાયન રિસોર્ટ કઈ રીતે નામ રાખ્યું?
અમારે અહીંયા વર્ષો જૂના માણસો, ખેડૂત લોકો એમ કહેતા કે પાછળ હિરણ નદી છે, જ્યાં તમે ગયા હતા ત્યાં, હા સવારે ગયા હતા ત્યાં સાત સિંહનું ટોળું પાણી પીવા આવે અને આપણા રેગ્યુલર પાણી પીવા આવે.
હમ હા, સવારે અમે નેચર વોક માટે ગયા હતા હિરણ નદી રેગ્યુલર. અચ્છા,
આપણા રિસોર્ટની પાછળથી થઈને હિરણ નદીએ જાય, બરાબર.
હા,
અને સાત સિંહની વર્ષો જૂની નાતા બંધાયેલી છે. તે માટે અમારા ઓનરને વિચાર આવ્યો કે આપણે સેવન લાયન રિસોર્ટ નામ રાખીએ.
અચ્છા, હમ અચ્છા, એટલે સેવન લાયન.
હા.
મિત્રો, સાત સિંહો સાથે જોડાયેલું આ નામ. તમારે પણ તમારા પરિવાર સાથે મજા કરવી હોય, નેચર વોકની મજા અદ્ભુત છે. બહુ ઓછા રિસોર્ટ છે કે જે હિરણના કાંઠે આવેલા હોય. તો તમારે પણ આ મજા કરવી હોય તમારા મિત્રો સાથે, પરિવાર સાથે, તો સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તમે એમાં કોલ કરી શકો છો અને બાકી બધી ડિટેલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અચૂક આવવા જેવું સરનામું ગીરમાં vacation માટેનું એટલે સેવન લાયન રિસોર્ટ. મિત્રો, આજે પંદરસો રૂપિયાનું કેરીનું બોક્સ પણ નથી આવતું, ત્યારે તમે માત્ર પંદરસોમાં સેવન લાયન રિસોર્ટની અંદર રહેવાનું, જમવાનું, ત્રણ ટાઈમ જમવાનું, સવારનો નાસ્તો, બ્રેકફાસ્ટ જે આવી ગયો, લંચ આવી ગયું, ડિનર આવી ગયું અને સ્વિમિંગ પુલમાં નાહવાનું, અનલિમિટેડ કેરી ખાવાની, કેરીનો રસ ખાવાનો, પરિવાર સાથે પ્રકૃતિના ખોળે વેકેશનની મજા કરો, સ્વિમિંગ પુલમાં નાવ, ગેમ્સ રમો, હિંચકા ખાઓ, પરિવાર સાથે જલસા કરો. આ પ્રકૃતિના ખોળે જે જલસા કરવા છે તો આજે જ કોલ કરો સેવન લાયન રિસોર્ટની અંદર અને બુકિંગ કરાવો. વેઇટિંગ હોય છે મિત્રો, vacation છે તો આજે જ કોલ કરો, બાકીની બધી ડિટેલ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.